નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર.
વડોદરા શહેરમાં સમા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન સિત્તેર કિલો ગૌમાંસનો જથ્થો ભરેલી રિક્ષાને પકડી પાડીને બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યારે આ ઘટનામાં એક આરોપીને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વડોદરાની દુમાડ ચેકપોસ્ટ ખાતે રાત્રિ દરમિયાન વાહન ચેકિંગની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન સમા પોલીસને બાતમી મળી હતી કે હાથીખાના મહાવત ફળિયાના છત્રીસ ક્વાર્ટર્સમાં રહેતા સમીર શેખ તેની રિક્ષામાં ગૌમાંસ ભરીને દુમાડ ચોકડીથી આવી રહ્યો છે. આ ચોક્કસ બાતમીને આધારે પોલીસે વર્ણનવાળી ઓટો રિક્ષાને રોકવાનો પ્રયાસ કરતા રિક્ષા ચાલક ભાગી છૂટ્યો હતો, પરંતુ પોલીસ સ્ટાફના માણસોએ પીછો કરીને રિક્ષાને ઝડપી પાડી હતી. રિક્ષાનું ચેકિંગ કરતા ઓટો રિક્ષાની પાછળના ભાગે એક ઇસમ બેઠો હતો, જેનું નામ જાફર કુરેશી હતું અને જેના પગ નીચે તથા આગળની સીટમાં પ્લાસ્ટિકની થેલીમાં દુર્ગંધ આવતી હતી, જેને લઈને બંને ઈસમોને રિક્ષામાંથી નીચે ઉતારીને ચેક કરતા પ્લાસ્ટિકની થેલીમાં ગૌમાંસ હોવાનું જાણવા મળ્યું હતું, જે ગૌમાંસ મહેબૂબભાઈ નામના વ્યક્તિ પાસેથી લાવવા હોવાનું જાણવા મળ્યું છે. જેથી પોલીસે પશુ ચિકિત્સક ડોક્ટરો પાસેથી સેમ્પલો લેવડાવીને તેને એફએસએલ સુરત ખાતે મોકલી આપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.